દર્શક મિત્રો, તમે પાંચ, છ, સાત ફૂટ લાંબા સાપ તો ઘણા જોયા હશે, પરંતુ આજે અમે તમને ચૌદ ફૂટ લાંબો સાપ બતાવવા જઈ રહ્યા છીએ અને એ પણ કોઈ આમ સાપ નહીં, કિંગ કોબ્રા. ઘટના છે દહેરાદૂનના બડોવાલા ગામની. થોડા દિવસ પહેલાં બડોવાલા ગામમાં ત્યાંના સ્થાનિક લોકોને બાવળની ઝાડીમાં એક સાપ જોવા મળ્યો. જો કે સાપ એટલો વિકરાળ અને ભયંકર હતો કે તેની લંબાઈ જોઈ ત્યાંના સ્થાનિકો ઘડી બે ઘડી હેબતાઈ ગયા હતા. ચૌદ ફૂટ લાંબો સાપ અને એ પણ કિંગ કોબ્રા. જો કે વન વિભાગની ટીમે પોતાની કોઠાસૂઝથી આ મહાકાય ચૌદ ફૂટ લાંબા કિંગ કોબ્રાનું ગણતરીની મિનિટોમાં જ રેસ્ક્યુ કર્યું હતું. આમ તો આટલા વિશાળ મહાકાય સાપનું અને એમાં પાછા કિંગ કોબ્રાનું રેસ્ક્યુ કરવું કાંઈ સહેલું તો ના જ કહી શકાય, પરંતુ વન વિભાગના કર્મચારીઓની કોઠાસૂઝ આગળ કિંગ કોબ્રાનું ના ચાલ્યું અને થોડી જ વારમાં તેનું રેસ્ક્યુ કરી દેવાયું. દ્રશ્યમાં તમે જોઈ શકો છો ચૌદ ફૂટ લાંબો કિંગ કોબ્રા. આમ તો આટલી લંબાઈ માત્ર અજગરમાં જ જોવા મળે છે, પરંતુ આ તો અજગર જેટલો લાંબો કિંગ કોબ્રા પહેલી વખત જોવા મળ્યો. ખરેખર આ એક અજીબ ઘટના કહી શકાય.